AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલ એકમાત્ર રેફરલ હોસ્પિટલ, જ્યાં ધોલેરા, ધંધુકા તેમજ આજુબાજુના અંદાજે 50થી વધારે ગામડાઓના દર્દીઓ આવતા હોય છે. ધંધુકાની સરકારી હોસ્પિટલ જે 80 પથારી ધરાવતી, અદ્યતન સાધનો, વિશાળ કેમ્પસમાં ફેલાયેલી, અહીં લોકો માટે આરોગ્યલક્ષી સેવાઓમાં આશાનું કિરણ ગણાતી હતી. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી હોસ્પિટલમાં અદ્યતન સાધનો છે, પરંતુ નિષ્ણાત ડોક્ટરો નહીં હોવાના કારણે ધૂળ ખાઈ રહ્યા છે. ડોક્ટર વગરની હોસ્પિટલની કલ્પના ન થઈ શકે ત્યારે ધંધુકાની આ હોસ્પિટલ તબીબોની અછત સાથે ચાલી રહી છે. શહેરની વસ્તી જ 50,000ને પાર છે, ત્યારે ગ્રામ્યની વસ્તી જોડવામાં આવે તો હાલની સુવિધા અત્યંત અલ્પ ગણાય. એમ્બ્યુલન્સ પણ ઘણા સમયથી બંધ છે. ક્યારે દર્દીઓ માટે સેવારત થશે તેની કોઈ ગેરંટી નથી. હોસ્પિટલના કેમ્પસમાં એક પણ સીસીટીવી કેમેરા નથી, ત્યારે લોકો અહીં સત્વરે સીસીટીવી નાખવાની પણ માંગ કરે છે. દર્દીઓને સવારે દવાઓ બોટલો ચડાવી દેવાનું અને ઘરે જવાનું કહેવામાં આવે છે. રાત્રે ફરીથી ડોઝ લેવાનું કહી દેવામાં આવે છે. ત્યારે દર્દીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પૂરતી સારવાર કર્યા વિના જ બીજા દવાખાને મોકલવામાં આવે છે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કરી ફરીથી સરકારી હોસ્પિટલે મોકલવામાં આવે છે. આમ દર્દીઓ સાથે સુવિધાના અભાવે ખોખો રમતા હોય તેવું લાગી રહ્યું છે. નર્સિંગ સ્ટાફ હાલ છે જે તેમને પણ રહેવા માટે કોઈ સુવિધા નથી. આમ સરકારી હોસ્પિટલમાં દરરોજ સુવિધાઓનો અભાવ હોવા છતાં 200થી 300 જેટલા દર્દીઓની ઓપીડી થઈ રહી છે. જો બાળકોના ડોક્ટરો, ડિલિવરી માટેના ડોક્ટરો તથા બીજા અન્ય નિષ્ણાંત ડોક્ટરની કાયમી નિમણૂક કરવામાં આવે તો નામ બડે દર્શન ખોટેના સૂત્રને નકારી શકાય તેમ છે. હાલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માટે મંજૂરી મળી ગઈ છે, ટેન્ડર પણ અપાઈ ગયું છે. મોટી મોટી જાહેરાતોથી પંથકવાસીઓ ખૂબ ખુશ થતા હતા, પરંતુ હાલની સ્થિતિ જોતા કોઈ પ્રગતિ દેખાતી નથી.
ચાંપાનેર મારું નામ, મારી વાઈફ અહીં એડમિટ છે. પણ જે અહીંયા જે રીતનું જે ડૉક્ટર વિઝિટમાં આવે એ રીતે વિઝિટમાં આવતા નથી, બરાબર? પેશન્ટને ત્યાં જવું પડે છે. મેં બધી હોસ્પિટલમાં જોયું કે વિઝિટમાં ડૉક્ટર આવે જ છે પેશન્ટ પાસે. હવે હાલને લઈને મારે ત્યાં જવું પડે છે, ઊભા નથી થઈ શકતા. તો એ બાકી કશું નહીં, બાકી બધું સારું જ છે સગવડતા. આ એક જ તકલીફ છે, બાકી કશું છે નહીં.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.